હેલો એવરીવન, હું HK Barad Cooking ચેનલમાંથી બોલું છું. આજે આપણે બનાવીશું ગોળ અને બાજરીના લોટની રાબ. આજે આપણે બનાવીશું ગોળ અને બાજરીના લોટની ગરમ મસાલા સાથે રાબ. લીલા અજમાના પાન, આદુ, ગોળ, લવિંગ, મરી અને તજ, સૂંઠ, બાજરીનો લોટ અને તુલસીના પાન. આ ગેસ ચાલુ કરીશું. એક ગ્લાસ પાણી એડ કરીશું. બીજું અડધો ગ્લાસ પાણી એડ કરીશું. આ રીતે તમામ બધા મસાલા આ રીતે વાટી દીધા અને અંદર એડ કરી દીધા. તુલસી, અજમાના પાન, મરી, લવિંગ, તજ, આદુ, થોડું સૂંઠ પણ એડ કરીશું. ગોળ એડ કરીશું. બાજરીનો લોટ એડ કરીશું. મિક્સ કરી દઈશું બધું. લીલું આદું પણ નાખી શકો, સૂંઠ પણ તમે અંદર એડ કરી શકો. અજમો લીલો હોય તો અજમો પણ તમે એડ કરો, ના હોય તો સૂકા અજમાનો પણ ઉપયોગ થઈ શકે. ચોથા ભાગની હળદર એડ કરીશું. માટે વરિયાળી એડ કરીશું. 2 ચમચી જેવું ઘી એડ કરીશું નાની. મસાલાવાળી તમે રાબ બનાવીને પીને શરીરની અંદર દુખાવાની અંદર રાહત મેળવી શકો છો. ખૂબ જ આરામ પડતો હોય છે. શરીરમાં પણ ફેર પડતો હોય, તાવ પણ ઓછો થાય, શરીરની અંદર કળતર પણ ઓછી થાય. ખૂબ જ ઉપયોગી છે. આ રીતે ગોળ અને બાજરીના લોટની ગરમ મસાલા સાથે રાબ બનાવીને પીવાય. થોડી 5 મિનિટ સુધી ઉકળવા દઈશું. સરસ એવી ઘટ રાબ બનાવવાની છે. ગામડાઓમાં લોકો ખૂબ જ બનાવતા હોય છે. આ રીતે રાબ બનાવીને તાવ આવે ને શરદી થાય તરત પી લેતા હોય છે. પહેલાંના જમાનામાં ગયડા લોકો પણ આ રીતે ઘરે બનાવીને પીતા હતા. ડૉક્ટરો પણ એવી સલાહ આપતા હોય છે કે ઘરે તમે આ રીતે ગોળ અને બાજરીના લોટની રાબ બનાવીને પીવો તો જલ્દી આરામ થઈ જશે. દેશી દવા ખૂબ જ ઉપયોગી હોય છે. તો મિત્રો, તમે જરૂરથી ઘરે બનાવજો.
Rab તૈયાર થઈ ગઈ છે. હવે ગેસ બંધ કરીશું. મસાલા અને બાજરીનો લોટ અને ગોળ મિક્સ કરીને આ રીતે તમે Rab બનાવીને પીવો તો ખૂબ જ તમારા શરીરની અંદર રાહત મળતી હોય છે. ખૂબ જ ઉપયોગી છે. વધારે નહીં તો તમે અઠવાડિયામાં એક વખત બનાવીને પીવો તો તમારા શરીરને ખૂબ જ ફાયદો થશે. અંદર કફ પણ ઓછો થશે, પિત્તાશયની અસર પણ ઓછી થશે, શરીરમાં દુખાવા પણ ઓછા થશે. આ એક દવા તરીકે જ પણ ગણાય છે, ઘરગથ્થુ ઉપાય છે અને પીવાથી રાહત મળતી હોય તો ખૂબ જ મિત્રો જરૂરી છે. ઓછા સમયમાં અને ઘરની ચીજોથી તમે આ રીતે ગોળ અને બાજરીના લોટની રાબ ગરમ મસાલા સાથે બનાવીને પીવો તો ડૉક્ટર પાસે પણ જવાની જરૂર હોતી નથી. તો મિત્રો, જરૂરથી તમે ઘરે તાવ, શરદી કે કંઈ પણ થાય તો આ રીતે Rab બનાવીને જરૂરથી પીજો. ડૉક્ટરો પણ બતાવતા હોય છે કે બેન, ઘરે તમે Rab બનાવીને પીજો, એ લોકો પણ સલાહ આપતા હોય છે. આજની રેસીપી તમને જરૂરથી મારી ગમી હશે તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, મારા વિડીયોને લાઈક કરજો, શેર કરજો, બને તો કોમેન્ટ કરજો.